વાપરવા માટે લીધેલો મોબાઈલ ફોન વેચી નાખનાર લિંબાયતના એકવીસ વર્ષીય યુવકની સગીર મિત્રએ તેના મોટા ભાઈ અને પિતા સાથે મળી હત્યા કરી નાખતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. લિંબાયત મીઠીખાડી વિસ્તારના નુરાની મસ્જિદ પાસે રહેતા અરબાઝ ઉર્ફે બોદરા રિયાઝ ખાન ઉપર ત્રણ શખ્સો દંડા અને ચપ્પુ સાથે તૂટી પડ્યા હતા. યુવકને ચપ્પુના જીવલેણ ઘા મારવામાં આવતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ Limbayat police inspector N K Kamaliya સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ હત્યામાં સંડોવાયેલા અનવર ઉર્ફે મિસ્ત્રી હમીદ શેખ, તેનો પુત્ર સોહિલ અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ સહિત બાળ કિશોરને પકડી પાડ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે હત્યાનો ભોગ બનેલો યુવક ઓનલાઈન ડિલિવરીનું કામ કરતો હતો. આ યુવકે તેના મિત્ર સગીર આરોપી મિત્ર પાસેથી મોબાઈલ ફોન વાપરવા માટે લીધો હતો. આ મોબાઈલ ફોન અરબાઝે વેચી નાખતા સગીર તેની પાસેથી ફોનના બદલામાં નાણાં માંગી રહ્યો હતો. આ વાતે બંને વચ્ચે છેલ્લા કેટલાક સમયથી તકરાર ચાલતી હતી, જેની અદાવતમાં આજે સાંજે સગીર સાથે તેનો મોટો ભાઈ અને પિતા પહોંચ્યા હતા અને અરબાઝ સાથે મારામારી કરી હતી. ઝઘડા દરમિયાન સગીરે ચપ્પુ હુલાવી દેતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો.
જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લેવાળો, એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે. લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ ઉપર આ બનાવ બનેલો હતો, જેમાં આ બંને મિત્રો વચ્ચે મેં કહ્યું એ પ્રમાણે કે તૂટેલી સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો, જેના એક હજાર રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો. અને આમાં જે આરોપીઓ છે અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર, એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે. હાલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.